ફાઇનલી પહોંચી ગયા ગેટે અને અંદર આવી ગયા.
જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. આજે આપણે જઈ રહ્યા છીએ nadeshwari માના દર્શન કરવા. તો વિડીયોને છેલ્લે સુધી જોજો, વિડીયો ગમે લાઈક કરી નાખજો.
તો મિત્રો આપણે આવી ગયા છે ભાભરમાં. ભાભર છે અને અહીંયા આજે ઓફિસ છે, એના પાછળ જે રસ્તો જાય છે અહીંયા આપણે જવાનું છે, સીધા સીધું ભાભર બજાર. ભાભરથી સુઈગામ વાળો રસ્તો છે અને આ રસ્તો છે Nadabet જાય છે. રસ્તો એકદમ ખાડાવાળો રસ્તો છે અને એકદમ બેકાર રસ્તો કહેવાય આવે, એટલે બાઇક એકદમ ધીમું ચાલેલું છે અને આપણે લેટ થઈ જવાના છે રસ્તાના કારણે. જોગણીમાનું મંદિર અબાળા, બહુ બધી વસ્તી આવે છે દર્શન કરવા માટે.
હા, સામે તમને જે હાઈવે દેખાશે 6 લાઇન હાઈવે છે ને જે થરાદથી નીકળેલો છે ને આગળ ક્યાં જાય છે આપણને ખબર નથી. બાકી તમે જુઓ કેટલો સરસ મજાનો હાઈવે બનાવેલો છે અને આના ઉપર જે આપણે સાધન લેવું હોય, બાઇક લેવું હોય કે કોઈ પણ ગાડી લેવી હોય તો આપણે અહીંયા થઈને તમને હું બતાવું છું જે ગાડી લઈ જવાની જગ્યા આપેલી છે. અહીંયાથી આપણે ડાયરેક્ટ રોડ ઉપર ચડાવવાનો, અહીંયા કંઈક ટેક્સ પે કરવાનો હોય છે.
મિત્રો હવે સકડા ભાગ્યે જ જોવા મળે છે આપણી બાજુ. આ બાજુ સકડા હજુ જોવા મળે. મિત્રો હુઈગોમ આવી ગયું છે, રસ્તો જાય છે ને એ બાજુ વળી જવા. આ સુઈગામ છે, સુઈગામના ત્રણ રસ્તા છે. આ સુઈગામ ત્રણ રસ્તા આવી ગયા. હવે આપણે Nadabet જવું હોય તો આ બાજુ વળી જવાનું, એટલે કે લેફ્ટ સાઈડ વળી જવાનું. બસ. ચા પાણી શું કહો, શું મંગાવું? ચા એ ગયા દુકાનવાળા એ આવશે. ઓહો, બહુ ભરી નાખી છે. ચાના શોખીન જીવડા હે બાપ. તો ચા નાસ્તો કરીને આપણે હવે નીકળી ગયા હતા પાછા. અને સંદીપભાઈ તૈયાર થઈ ગયા છે, ચશ્મા તો ચાલો, જો તમે આવા ટાપુ જોવા મળે છે, એટલે કે આવા બેટ જોવા મળે છે. જગ્યા છે, કઈ પાણી બાણી છે નહીં અને એકદમ દરિયો સુકાઈ ગયેલો જોવા મળે. કહેવાય છે કે એક સમયે અહીંયા દરિયો હતો અને અત્યારે એકદમ ran જેવું થઈ ગયું છે અહીંયા. તમે જોઈ શકો ખૂબ બધું પડ્યું છે. આ બાજુ કોઈ છે નહીં રીતે. આ બાજુ તમને નજર પહોંચે એટલી સુધી આવું જોવા મળે છે. અહીંયા બધી પબ્લિક ચાલુ દર્શન કરવા માટે. અહીંયા પાણી છે, અહીંયા ઘણા બધા વીડિયો ઉતારે છે અને ફોટોશૂટ પણ કરાવી રહ્યા છે. જુઓ, આ નજારો કંઈક અલગ છે. તો તમે છેલ્લે સુધી તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છે Nadabet. અને પેલું તમને જોવા મળે છે બોર્ડ, Nadabet આપનું હાર્દિક સ્વાગત કરે છે, સીમા દર્શન. અને લગભગ આજે ગુરુ પૂર્ણિમા છે એટલે બહુ જ મોટી સંખ્યામાં લોકો આવે છે દર્શન કરવા, માં નડેશ્વરીના અને સીમા દર્શન કરવા માટે. હવે આપણે ફાઇનલી પહોંચી ગયા ગેટે અને અંદર આવી ગયા છીએ. અને અંદરનો નજારો તમે જુઓ, કેટલો સરસ મજાનો છે. Nadabet પાક બોર્ડર આ એન્ટ્રી છે અહીંયાથી. આ વિમાન બતાવો, આ બાજુ જુઓ વિમાન પડ્યું છે. કયું વિમાન છે આ? TU 632 એવું લખેલું છે. અને અહીંયાથી બસ ભરાય સીમા દર્શન.
આથી નહીં ભરાય, આગળથી ભરાય, આગળથી બગા ભરાય.
એવું છે એમ ને, આગળથી ભરાય છે મિત્રો. આ કાર પાર્કિંગ માટેનું છે, આ બાજુ કાર પાર્કિંગ કરવાનું છે. આ અમારે બે લબાડું છે. આ કેન્ટીન સુવિધા છે અહીંયા.
અંદર બાજુ આપણે
બાઇક પાર્કિંગ આગળ હશે.
બધું ભેગું છે. હવે ડાયરેક્ટ મંદિર હાથ પેલા મંદિરે જવાનું.
અને તમારા જોડે એવી બાઇક હોય કે એવી કાર હોય તો અહીંયા ચાર્જિંગ કરવાની સુવિધા છે. જેમને બોર્ડરે દર્શન કરવા જવું હોય, સીમા દર્શન, તો અહીંયાથી ટિકિટ લેવામાં આવે છે. અહીંયાથી ટિકિટ, જો લાઈન કેટલી મોટી છે. એટલે આપણે આજે જવાનું નથી, કારણ કે આજે ગુરુ પૂર્ણિમા છે અને ગુરુ પૂર્ણિમાના દિવસે બહુ ભીડ હોય છે, તો આપણે આજ જવાના નથી. તો ફાઇનલી આપણે આવી ગયા છે મંદિરની આગળ અને પબ્લિક તમે જુઓ કેટલી બધી પબ્લિક આવેલી છે દર્શન કરવા માટે. અને અમે પણ આવી ગયા છે દર્શન કરવા માટે ચાર જણા. જો કે બાઇક આગળ પોલીસવાળાએ મુકાઈ દીધા છે, કારણ કે ટ્રાફિક હોવાના કારણે અહીંયા બાઇક લાવવાની મંજૂરી નથી. જો કે એ રૂલ હોવા છતાંય અહીંયા ઘણા બધા બાઇક આવેલા છે, બાકી અમને તો મુકાઈ દીધા છે આગળ. અને તમે જુઓ કેટલી બધી પબ્લિક છે. અને આપણે મંદિરના ગેટ આગળ આવી ગયા છે અને આપણે હવે અંદર જવાનું છે દર્શન કરવા માટે. જો કે પબ્લિક બહુ છે, દર્શન કરવામાં ટાઈમ લાગવાનો છે, પણ આપણે આટલા આવશો તો દર્શન તો કરવાનો જ છે માતાજીના. તમે જુઓ બહુ જ પબ્લિક આવેલી છે દર્શન કરવા માટે. આના પાછળનું કારણ છે કે આજે ગુરુ પૂર્ણિમા છે અને આજે ઘણા બધા લોકોને રજાઓ હોય છે. અમારે પણ રજાઓ છે, તો અમે પણ આવી ગયા છે દર્શન કરવા માટે.
બિલ્ડિંગ વાળો મસ્ત. વાહેડે પેલો અહીં તો એટલે શંકર ભગવાન પાસે
તમે જુઓ nadeshwari mataનું મંદિર સરસ મજાનું છે અને અહીંયા ઘણા બધા લોકો આ ઝાડખા લઈને જઈ રહ્યા છે. અને આ બાજુ મંદિર છે શંકર ભગવાનનું, પેલી બાજુ જે દેખાય એ મંદિર છે શંકર ભગવાનનું. અને અહીંયા તમે જો કેટલું સરસ મજાનું એવું બનાવેલું છે કે
તો આવે ને પાછું એને પાછું આવે.
તમે જો ઘણા બધા લોકો ફોટા પાડી રહ્યા છે અને કેટલું સરસ મજાનું પોણી આવે છે અને બધું ગોઠવેલું છે, સરસ મજાનું બનાવેલું છે.
આઈફોન કરતા મારે સારું આવે. આવવાની વાત નહીં. એમને મેં સારું આવે.
તો ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે અને તમે જુઓ લાઈન પણ બહુ મોટી છે. આપણે દર્શન કરીને નેહરી ગયા છે માતાજીના. અને તમે જુઓ આગળનો નજારો, બહુ એટલે બહુ જ પબ્લિક આવેલી છે દર્શન કરવા માટે. અને શેઠ પેલા દરવાજા સુધી પબ્લિક જોવા મળે છે. હવે આપણે ફરવા આવ્યા છો. આ કુલદીપ વન છે, આપણે એમાં જવાનું છે. એમાં શું શું જોવાનું છે આપણે જોઈશું આગળ. તો આપણે અંદર આવી ગયા છીએ અને તમે જુઓ સરસ મજાના એવા હિંચકા છે. આ બાજુ છોકરાઓને રમવા માટેની સુવિધા કરેલી છે અને એકદમ સરસ મજાનું બનાવેલું છે છોકરાઓને રમવા માટે તેમજ ફોટોગ્રાફી એન્ડ વિડીયોગ્રાફી કરવા માટે.
શ્રી nadeshwari mata નો ઇતિહાસ કોણ કહેવાનો હોય?
તો આપણે ફરવાનું તો ફરી લીધું છે. હવે થોડી તરસ લાગી એટલે પાણી પી લઈશું, પછી આપણે ડાયરેક્ટ રવાના થઈ જવાનું છે ઘર બાજુ. અને આગળ જતા મસ્ત એવા લોકેશનમાં વિડીયોઝ બનાવીશું. તો વિડીયોને એક લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે વન જે કુલદીપ વન હતું ત્યાંથી આવી ગયા છે મંદિરે પાછા, અને આપણે દર્શન તો પહેલાં કરી લીધા. હવે આપણે જવાનું છે ઘર બાજુ અને જમવાનું હજુ બાકી છે. તો આગળ સારી એવી હોટલ આવે છે, અહીંયા જમવાનું છે. અને તમે જુઓ વસ્તી કેટલી બધી છે. અને આગળ આપણે વિડીયોગ્રાફી એન્ડ ફોટોગ્રાફી કરવાની છે.
મોટો અધિકારી આવે છે.
આગળ જે પેલું ran જેવું આવે છે, તમને મેં બતાવ્યું હતું દરિયા જેવું ત્યાં, અને આપણે એમાં બાઇક લઈને ચેક કરવા જવું છે. આગળ ટાપુ જેવું હતું અહીંયા, તો અહીંયા પણ જાશું. તો વિડીયોને છેલ્લે સુધી જોજો. તો આ બાજુ જવા માટે રસ્તો છે અહીંયાથી, તો આપણે બધા જઈશું. બધા લોકો જઈ રહ્યા છે, તો આપણે પણ જઈશું એ બાજુ. ઢાળ જુઓ તમે કેવો છે, અને આગળ ઘણા બધા લોકો ફરી રહ્યા છે.
હાથ જોતા કશું ના થાય બેટું.
તો મિત્રો, આપણે આવી ગયા છે ફરી, કારણ કે દરિયા જેવું લાગે છે. આપણે આવી ગયા છીએ. ખરેખર આ જોડેથી જોઈએ છીએ તો આપણને એવું લાગે છે કે આગળ પાણી પડ્યું છે, પણ ખરેખર રિયલમાં કોઈ પાણી હોતું નથી. અમે લગભગ પાણી જોવા માટે આ વચ્ચોવચ્ચ આવી ગયા છે. રોડ લગભગ અહીંયાથી 1 કિલોમીટર ઉપર હશે, લગભગ 1.5 કિલોમીટર જેવો દૂર છે અને અમે વચ્ચોવચ્ચ અહીંયા ઊભા છે. તો અહીંયા કોઈ પાણી જેવું નથી, ખાલી આપણને એવો આભાસ થાય છે કે પાણી ભરેલું હશે. બાકી તમે જુઓ, આખા દરિયા જેવું વસ્તુ છે. આપણે ફોટા પાડવા આવ્યા હતા. થોડું પોણી દેખાય છે, ડેલડા જેવું છે. અને આ જે રોડ છે એ જાય છે સુઈગામ, અને વચમાં આવું સરસ મજાના પથ્થર અને આ પોણી દેખાણું એટલે અમે ફોટા પાડવા આવ્યા. આ બે જણા આ બાજુ ફોટા પાડેલા છે, જુઓ તમે. અને પેલા સંજય ઊભા છે, ફોટા પાડી નેહરી ગયા છે અને ઘરે મોડું થાય રહ્યું છે એટલે. અને અમે હવે નેહરા છો તો હવે નીકળી જવું છે, કારણ કે ગરમી બહુ થઈ ગઈ છે. અને હવે આપણે જે ફોટા બોટા પાડવાના નથી, સીધો સ્ટોપ કરી. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી નાખજો, તમારા મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ જુઓ તમે, હા જુઓ તમે, હા જુઓ તમે.